ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની સંભાવના. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આજે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી જેવા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જેવા મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ રહેશે. આગળ વાત કરીએ તો હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ સત્તાવીસ જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. તેમની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, વડોદરા, ભરૂચ અને સુરત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. છવ્વીસમી ઓગણત્રીસ જુલાઈ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે આ સમયગાળામાં ગુજરાતના કેટલાક ભાગોમાં આઠમી દસ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ભારે વરસાદના કારણે નદીઓ, નહેરો અને ડેમમાં પાણીની આવકમાં વધારો થશે અને ઓગસ્ટ મહિના સુધીમાં તે છલકાઈ જશે. આગામી દિવસોમાં વરસાદની સંભાવનાને જોતા હવામાન સંબંધિત અપડેટ્સ પર ધ્યાન રાખવું અને સાવચેતી રાખવી જરૂરી છે.